નમસ્કાર મિત્રો, welcome to Pi-way education. ફરી એક નજર કરીએ વર્તમાન પ્રવાહ પર. તો મિત્રો, ભારત આવકની વહેંચણીમાં ચોથા ક્રમે રહ્યું છે. યાદ રાખજો, ભારત આવકની વહેંચણીમાં ચોથા ક્રમે રહ્યું છે અને આ કોણે જાહેર કર્યું છે? તો કે વર્લ્ડ બેંકે. કોણે? વર્લ્ડ બેંક એટલે કે વિશ્વ બેંકે. ત્યારબાદ વર્ષ 2025 ને આંતરરાષ્ટ્રીય સહકારિતા વર્ષ તરીકે ઉજવવામાં આવી રહ્યું છે. એટલે કે અત્યારનું વર્ષ જે ચાલી રહ્યું છે કયું? તો કે 2025, 2025નું જે વર્ષ ચાલી રહ્યું છે અત્યારનું તાજેતરનું, એને આંતરરાષ્ટ્રીય સહકારિતા વર્ષ તરીકે ઉજવવામાં આવી રહ્યું છે. જે પ્રમાણે 2012 ને ગણિત વર્ષ, કયું? ગણિત વર્ષ તરીકે ઉજવવામાં આવી રહ્યું હતું, એ જ પ્રમાણે 2025 ને આંતરરાષ્ટ્રીય સહકારિતા વર્ષ તરીકે ઉજવવામાં આવી રહ્યું છે. શા માટે? તો કે સહકાર મંત્રાલયની સ્થાપના, એની શરૂઆત તો કે ભારત સરકાર દ્વારા 6 જુલાઈ ને 2025, 2021 ના રોજ કરવામાં આવી હતી. યાદ રાખજો, 6 જુલાઈ 2021 ના રોજ સ્થાપના કરવામાં આવી હતી, શરૂઆત કરવામાં આવી હતી અને એના 4 વર્ષ પૂર્ણ થયા છે. એ માનમાં 4 વર્ષ શું થયા છે? પૂર્ણ થયા છે. એ માનમાં 2025 ને આંતરરાષ્ટ્રીય સહકારિતા વર્ષ તરીકે ઉજવવામાં આવી રહ્યું છે. ત્યારબાદ વાત કરીએ ગોલ્ડન બોય. કોણ? ગોલ્ડન બોય નીરજભાઈ ચોપરા. એમના નામ પરથી, એટલે કે એમના નામ પરથી એનસી ક્લાસિક ભાલા ફેંક, શું નામ છે? એનસી ક્લાસિક ભાલા ફેંકનું આયોજન કરવામાં આવ્યું હતું કે જેમાં એમણે પાછો ગોલ્ડ મેડલ જીત્યો છે. ભાઈ ભાઈ, જમાવટ પાડી દીધી ભાઈ, કારણ કે ગોલ્ડ મેડલ જો જીત્યો છે. યાદ રાખજો, નીરજ ચોપરાના નામ પરથી જે એનસી ક્લાસિક ભાલા ફેંકનું આયોજન થયું હતું એમાં એમને ફરીવાર ગોલ્ડ મેડલ જીત્યો છે. ત્યારબાદ સૌથી મહત્વના સમાચાર એવા, ચેસમાં સૌથી યુવાન, યાદ રાખજો, ચેસમાં સૌથી યુવાન વર્લ્ડ ચેમ્પિયન તરીકે કોણ બન્યું છે? તો કે ગુકેશ. કોણ? ગુકેશ. એમણે ક્રોએશિયામાં ગ્રાન્ડ ચેસ ટૂરમાં રેપિડ ટાઇટલ જીત્યું છે. તાજેતરની ઘટના કહી શકાય, અતિ મહત્વની. ક્રોએશિયામાં ગ્રાન્ડ ચેસ ટૂરમાં રેપિડ ટાઇટલ જીત્યું છે. ત્યારબાદ રેલ વન એપ કોના દ્વારા શરૂઆત કરવામાં આવી છે? તો કે રેલવે મંત્રાલય દ્વારા. ફરી એકવાર ધ્યાન આપજો, કઈ એપ? તો કે રેલ વન એપ રેલવે મંત્રાલય દ્વારા શરૂઆત કરવામાં આવી છે. તો કે એનો મુખ્ય હેતુ શું છે? તો કે વન સ્ટોપ રેલવે સંબંધિત સેવાઓ પૂરી પાડવાનું. કઈ સેવાઓ પૂરી પાડવાનું? વન સ્ટોપ રેલવે સંબંધિત સેવાઓ પૂરી પાડવાનું.
ત્યારબાદ વાત કરીએ, હમણાં હમણાં એક નવું પ્લેટફોર્મ ઊભું કરવામાં આવ્યું છે, એનું નામ છે સી ફ્લુડ. શું નામ છે? C flood. તો કે શું છે સી ફ્લુડ? તો કે ભારતમાં ગ્રામ્ય સ્તર પર, ભારતમાં ગામડા જેવા જે વિસ્તારો હોય તે જગ્યાએ પૂરની આગાહી પૂરી પાડવા, તે જગ્યાએ પૂરની આગાહી પૂરી પાડવા માટેનું એક પ્લેટફોર્મ ઊભું કરવામાં આવ્યું છે કે જેનું નામ છે સેફ ફ્લુડ. તો કે કોના દ્વારા ઊભું કરવામાં આવ્યું છે? તો કે કેન્દ્રીય મંત્રી CR Patil સાહેબ. કોના દ્વારા ભાઈ? કેન્દ્રીય મંત્રી CR Patil સાહેબ દ્વારા એ ઊભું કરવામાં આવ્યું છે. અને એની વાત કરીએ તો કે CDAC અને CWC દ્વારા બનાવવામાં આવ્યું છે. કોના દ્વારા બનાવવામાં આવ્યું છે? CDAC અને CWC દ્વારા બનાવવામાં આવ્યું છે. અને ત્યારબાદ QR આધારિત ડિજિટલ હાઉસ એડ્રેસ સિસ્ટમ, યાદ રાખજો, ઇન્દોર, એટલે કે દેશમાં સૌ પ્રથમવાર ઇન્દોરમાં QR આધારિત ડિજિટલ હાઉસ એડ્રેસ સિસ્ટમ બનાવવામાં આવી છે. તો કે આ છે શું? QR આધારિત ડિજિટલ હાઉસ એડ્રેસ સિસ્ટમ શું છે? તો QR code scan કરે એટલે એ જે ઘરનું એડ્રેસ હોય એ આપણને ઓટોમેટિક મળી જાય છે. અને દેશમાં સૌપ્રથમ કોણે શરૂઆત કરી છે? તો કે ઇન્દોરે શરૂઆત કરી છે. તો અતિ મહત્વના પ્રશ્નો કહી શકાય, અતિ મહત્વની માહિતી બધી કહી શકાય એમ છે મિત્રો. તો મિત્રો, બીજા મહત્વના સમાચાર, તો કે મુખ્યમંત્રી પ્રતિજ્ઞા યોજના કોના દ્વારા બહાર પાડવામાં આવી છે? તો કે બિહાર રાજ્ય દ્વારા. કોના દ્વારા? બિહાર રાજ્ય દ્વારા. તો કે આ યોજના શું કહેવા માંગે છે? તો કે ત્યાંના વિદ્યાર્થી મિત્રો કે જે 12th board exam clear કરે છે એના પછી યુવાનોને પેઇડ ઇન્ટર્નશીપ પૂરી પાડવાની યોજના શરૂઆત કરી છે. એનું નામ શું છે? મુખ્યમંત્રી પ્રતિજ્ઞા યોજના. ત્યારબાદ ઇલોન મસ્કે અમેરિકા પાર્ટીની જાહેરાત કરી છે મિત્રો, યાદ રાખજો. કોણે? ઇલોન મસ્કે. ઇલોન મસ્ક અને અમેરિકાના ટિમ્પુ દાદા એટલે કે ટ્રમ્પ ભાઈને બહુ સારું એવું પેલા ભળતું, બરાબર? એના પછી એમને વચ્ચે તિરાડ પડી, એટલે કે સંબંધોમાં થોડીક તિરાડ પડી અને એના પછી ઇલોન મસ્કે અમેરિકા પાર્ટીની જાહેરાત કરી. એટલે કે જે પ્રમાણે આપણે અહીંયા રાષ્ટ્રીય પાર્ટી તરીકે ભાજપ છે, કોંગ્રેસ છે, આવી પાર્ટીઓ છે, તો એ જ પ્રમાણે ઇલોન મસ્કે અમેરિકા પાર્ટીની જાહેરાત કરી. એટલે ભવિષ્યમાં ઇલોન મસ્ક અમેરિકાના રાષ્ટ્રપતિ બની શકે એમ છે એવું લાગી રહ્યું છે, કંઈ કહી શકાય નહીં, બરાબર? ત્યારબાદ વાત કરીએ કે પીએમ મોદી, નામથી સૌ જાણકાર જ છો. કોણ? પીએમ મોદી, ભારતના પણોતા પુત્ર, ભારતના વડાપ્રધાન પીએમ મોદી, કે તેમને ત્રિનિદાદ ટોબેગોનું સર્વોચ્ચ નાગરિક સન્માન મળ્યું છે, યાદ રાખજો. હવે મોદી સાહેબને ઘણા બધા દેશના સન્માન મળી ચૂક્યા છે. સર્વોચ્ચ, જે પ્રમાણે આપણે ભારતમાં સર્વોચ્ચ સન્માન શું છે? તો કે ભારત રત્ન એવોર્ડ છે. એ જ પ્રમાણે અલગ અલગ દેશના સર્વોચ્ચ સન્માન હોય એ મોદી સાહેબને મળી ચૂક્યા છે અને હવે એમાં પાછા બે દેશ એડ થયા છે. એમાંનો એક એટલે કે ત્રિનિદાદ ટોબેગો, એમનું સર્વોચ્ચ સન્માનનો એટલે કે અહીંયાનો સર્વોચ્ચ પુરસ્કાર કયો છે? તો કે The Order of the Republic of Trinidad and Tobago. યાદ રાખજો, The Order of the Republic of Trinidad and Tobago એ આપવામાં આવ્યું છે. ત્યારબાદ સાથે સાથે ઘાનાના પ્રમુખ દ્વારા પણ સર્વોચ્ચ એવોર્ડ આપવામાં આવ્યો છે. કયો દેશ? ઘાનાના. ત્યાંના પ્રમુખ દ્વારા પણ ત્યાંનો સર્વોચ્ચ એવોર્ડ મોદી સાહેબને આપવામાં આવ્યો છે. એનું નામ શું છે? તો Officer of the Order of the Star. યાદ રાખજો, Officer of the Order of the Star. આ બંને એવોર્ડના નામ પૂછાઈ શકે એમ છે. કયા દેશ દ્વારા આપવામાં આવ્યા એ પણ પૂછાઈ શકે એમ છે. કોને આપવામાં આવ્યા એ પણ પૂછાઈ શકે એમ છે, એટલે જોડકામાં પણ પૂછાઈ શકે. તો મિત્રો, યાદ રાખજો કે છેલ્લા 30 વર્ષમાં પ્રથમ વખત ભારતીય વડાપ્રધાને મુલાકાત લીધી છે. કોણે? ભારતીય વડાપ્રધાન પીએમ સાહેબે 30 વર્ષમાં પ્રથમ વખત એ દેશની શું લીધી છે? મુલાકાત લીધી છે. અને શું ચર્ચા કરી? તો કે ઘઉંની આયાત ઘટાડવા ભાગીદારી કરવાની શું કરી છે? ચર્ચા કરી છે. ત્યારબાદ મુંબઈના સ્પોર્ટ્સ જર્નાલિસ્ટ એસોસિએશન દ્વારા લાઈફ ટાઈમ અચીવમેન્ટ એવોર્ડ આપવામાં આવ્યો છે. તો કે કોને આપવામાં આવ્યો છે? તો કે રવિ શાસ્ત્રીને. ફરી એકવાર જોઈએ કે મુંબઈના સ્પોર્ટ્સ જર્નાલિસ્ટ, ક્યાંના? તો કે મુંબઈના. શું? તો કે સ્પોર્ટ્સ જર્નાલિસ્ટ એસોસિએશન દ્વારા લાઈફ ટાઈમ અચીવમેન્ટ એવોર્ડ આપવામાં આવ્યો છે. તો કે કોને? તો કે રવિ શાસ્ત્રીને. તો રવિ શાસ્ત્રી કોણ છે મિત્રો? પ્રશ્ન થાય તો રવિ શાસ્ત્રી ક્રિકેટ સાથે સંકળાયેલા છે. કોની સાથે? ક્રિકેટ ગેમ સાથે સંકળાયેલા છે. સમજાય છે? અને આપણા ભારતના ભૂતપૂર્વ કોચ પણ રહી ચૂકેલા છે. તો જોઈએ પાછી જ ક્રિકેટની પાછી નવી માહિતી કે જે બહુ જ મહત્વની છે. તો જોઈએ ક્રિકેટની હવે નવી માહિતી, એવા સમાચાર કે જે ભવિષ્યના એક્ઝામમાં, ભવિષ્યના પ્રશ્નોમાં પૂછાવાના છે અને પૂછાઈ શકે એમ 99% ગેરંટી છે. તો જોઈએ હવે ક્રિકેટના સમાચાર. તો વાત કરીએ ક્રિકેટની, તો અત્યારે જે ટેસ્ટ મેચ ચાલી રહી છે એને જ અંદાજે થોડીક, એને અનુસંધાને થોડી વાતચીત કરીએ. તો કે એક ટેસ્ટમાં બંને ઇનિંગમાં સદી લગાવનાર કેપ્ટનની વાત છે. યાદ રાખજો, ટેસ્ટ મેચમાં બંને ઇનિંગમાં સદી લગાવનાર સૌથી પહેલા કેપ્ટન હોય તો એવા છે ગાવસ્કર, બીજા કેપ્ટન હોય તો એ કોહલી છે અને ત્રીજા કેપ્ટન અત્યારે બન્યા છે શુભમન ગિલ. યાદ રાખજો, કેટલામાં કેપ્ટન બન્યા છે? Third captain. શેમાં બન્યા છે? તો કે એક જ ટેસ્ટની અંદર બંને ઇનિંગમાં સદી લગાવનાર.
ત્રીજા કેપ્ટન બન્યા છે. ત્યારબાદ ટેસ્ટ મેચમાં કેપ્ટન તરીકેની શરૂઆતની બે ટેસ્ટમાં, યાદ રાખજો, કેપ્ટન બન્યા હોય એના પછીની બે ટેસ્ટમાં ત્રણ સદી નોંધાવનાર, કેટલી સદી? ત્રણ સદી નોંધાવનાર પ્રથમ કોહલી હતા અને એના પછીનો વિશ્વનો બીજા ખેલાડી તરીકે, એટલે વિશ્વના બીજા કેપ્ટન તરીકે કોણ છે? શુભમન ગિલ. ત્યારબાદની વાત કરીએ તો કે એક ટેસ્ટમાં સૌથી વધુ રન કરનાર, એક જ ટેસ્ટની અંદર સૌથી વધુ રન કરનાર એશિયાના પ્રથમ બેટ્સમેન, એશિયાના સૌથી પહેલા બેટ્સમેન કોણ છે? તો કે શુભમન ગિલ. કેટલા રન બનાવ્યા છે? તો કે 430 રન. કેટલા? 430 રન. ત્યારબાદ તો કે વિશ્વ માટે પ્રથમ બેટ્સમેન કોણ છે હતા? તો વિશ્વ માટે પ્રથમ બેટ્સમેન કોણ હતા? તો એશિયાની વાત થઈ, તો વિશ્વ માટે પ્રથમ બેટ્સમેન કોણ હતા? તો કે ગ્રેહામ બુચ. કોણ? ગ્રેહામ બુચ. ક્યાંના છે? તો કે ઇંગ્લેન્ડના છે. ક્યાંના છે? ઇંગ્લેન્ડના. ત્યારબાદ વાત કરીએ કે ભારતીય કેપ્ટન તરીકે સર્વોચ્ચ વ્યક્તિગત સ્કોર, વ્યક્તિગત સ્કોર ભારતીય કેપ્ટન તરીકેનો તો એ કોના નોંધાય છે? તો કે શુભમન ગિલ. શુભમન ગિલ ભાઈનો કેટલા રન? 269. કેટલા? 269 રન. શુભમન ગિલ ભાઈ જમાવટ પાડી દીધી છે હો, યાદ રાખજો. અને શેમાં? તો કે ઇંગ્લેન્ડમાં સર્વોચ્ચ સ્કોર છે. ક્યાં? ઇંગ્લેન્ડમાં. ત્યારબાદ વાત કરીએ અત્યારની જે ટેસ્ટ મેચ ચાલી રહી છે, સિરીઝ ચાલી રહી છે ઇન્ડિયા વર્સેસ ઇંગ્લેન્ડમાં, એમાં સેકન્ડ ટેસ્ટ મેચ બર્મિંગહામમાં આ જેટલા પણ રેકોર્ડ નોંધાણા છે એ બીજી ટેસ્ટ મેચમાં, એટલે કે ઇન્ડિયા વર્સેસ ઇંગ્લેન્ડની બીજી ટેસ્ટ મેચમાં એ કઈ જગ્યાએ યોજાણી હતી? તો કે બર્મિંગહામ. હવે વાત કરીએ એમાં પાછું એ જ જગ્યાએ એજબેસ્ટનમાં પ્રથમવાર ભારતે જીત મેળવી છે. અત્યાર સુધીમાં ઇંગ્લેન્ડ સામે કોઈ જીત મેળવી નથી, ભારતે પ્રથમવાર જીત મેળવી છે અને પ્રથમ એશિયન ટીમ એવી બની કે જે બર્મિંગહામમાં ઇંગ્લેન્ડ સામે જીતી છે. યાદ રાખજો, પ્રથમવાર એવું બન્યું છે કે પ્રથમ એશિયન ટીમ કે જે બર્મિંગહામમાં ઇંગ્લેન્ડ સામે જીતી છે, બાકી ઇંગ્લેન્ડ સામે કોઈ જીત્યું નથી. તો આ બહુ જ મહત્વના સમાચાર કહી શકાય ને. હમણાંથી તો તમામ પરીક્ષામાં પણ ક્રિકેટને લઈને બહુ બધા જોડકાઓ પ્રશ્નો પૂછાઈ શકે એમ છે અને પૂછાય છે, તમને ખ્યાલ છે. તો આવા જ પ્રશ્નો તમારે જોતું રહેવું પડે, આવા પ્રશ્નો આપણે ધ્યાન દેતું રહેવું પડે. આ પ્રકારના જે સ્કોર નોંધાણા હોય એના ઉપર થોડું ફોકસ વધારે કરવું પડે, બરાબર છે ને? અત્યારે જોડકા છે, ખાલી જગ્યાઓ છે અને જે આખા મોટા મોટા જવાબો ટાઈપ, ફકરા ટાઈપ જે પ્રશ્નો આવે છે, એબીસીડી ટાઈપ, એમાં બહુ વધારે પડતા પ્રશ્નો પૂછાઈ શકે એમ છે. એના સ્થળ છે, કઈ જગ્યાએ યોજાણી, કેટલામાં કેપ્ટન છે, કેટલો સ્કોર કર્યો છે, કઈ જગ્યાએ યોજાણી હતી, કયા દેશની વાત છે, બીજા આ છે તો પહેલા કોણ છે, વિશ્વના કોણ છે, એશિયાના કોણ છે, તો આવા બહુ બધા પ્રશ્નો પૂછાઈ શકે એમ છે. તો આવા જ નવા નવા પ્રશ્નો જોવા માટે થઈને, શીખવા માટે થઈને જોતા રહો, શીખતા રહો, હસતા રહો, રમતા રહો. Thank you, thank you so much. જય હિન્દ.